અલથાણ વિસ્તારમાં રહેતા એક યુવકે ફાંસો ખાઈ આપઘાત કરી લીધા. તેની ગર્લફ્રેન્ડ તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલે લઈ આવી હતી. જો કે તબીબોએ યુવકને મૃત જાહેર કર્યા બાદ આઘાતમાં ગર્લફ્રેન્ડે પણ કિડની હોસ્પિટલની બિલ્ડિંગના પાંચમા માળે જઈ ત્યાંથી પડતું મૂકી જીવન ટૂંકાવી લીધું હતું. બનાવની જાણ થતાં ખટોદરા પોલીસ હોસ્પિટલે દોડી ગઈ હતી અને વધુ તપાસ શરૂ કરી છે.
સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ, અલથાણના ખોડિયારનગર સોસાયટી ખાતે રહેતા રવિ વિનોદભાઈ સોલંકીએ શુક્રવારે સાંજે પોતાના ઘરમાં જ ગળે ફાંસો ખાઈ લીધો હતો. એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સને ફાંસો ખાઈ લીધો હોવાનો કોલ મળતા જ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી જવા પામી હતી, જ્યાં બિલ્ડિંગ નીચે વિનોદ બેભાન હાલતમાં હતો અને તેની સાથે એક મહિલા હતી. એકસો આઠ એમ્બ્યુલન્સ વિનોદને સારવાર માટે મહિલા સાથે સિવિલ હોસ્પિટલ લઈ આવી હતી, જ્યાં ફરજ પરના તબીબે વિનોદને મૃત જાહેર કર્યો હતો. એકસો આઠના કર્મચારી સાથે આવેલી મહિલાને પૂછતા તેણે વિનોદની ગર્લફ્રેન્ડ હોવાનું જણાવ્યું હતું. વિનોદને મૃત જાહેર કરાયા બાદ તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ રૂમમાં મૂકવાની તજવીજ ચાલી રહી હતી. તે દરમિયાન સાથે આવેલી મહિલા આઘાતમાં કિડની હોસ્પિટલના બિલ્ડિંગના પાંચમા માળે પહોંચી જવા પામી હતી અને ત્યાંથી પડતો મૂકી આપઘાત કરી લીધો હતો. મહિલાએ પાંચમા માળેથી પડતું મૂકતા હોસ્પિટલમાં ભાગદોડી મચી જવા પામી હતી અને તાત્કાલિક તેને સારવાર માટે ટ્રોમા સેન્ટરમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેની પણ મૃત્યુ જાહેર કરી હતી. બનાવની જાણ થતાં જ ખટોદરા પોલીસ સિવિલ હોસ્પિટલ દોડી આવી હતી અને તપાસ શરૂ કરી હતી. વધુમાં પ્રેમી સાથે આવેલી મહિલા પરિણીત હોવાની સાથે બે સંતાનની માતા હોવાનું પણ તપાસમાં બહાર આવ્યું હતું. હાલ તો પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.